and પણ કરી મદદરૂપ થયું અને એમનો મુદ્દાપાલ એને ફરજ પણ અપાય છે આ જ ભાવના સાથે મેસેજ સમાજમાં જાય છે અને આપણે જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના y o we oh, Exactly. <laughs> Yeah. a polícia, 재 <목소리로>

एक्सोए के एनफील्ड्स पार्टी एक्सोआन, हाँ एयरलाइन देखिए साझा बाजी देखिए